નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
સુરતની મહિધરપુરા પોલીસને મળી મહત્વની સફળતા. મહિધરપુરા પોલીસે બાતમીને આધારે બે રીઢા વાહન ચોરને ઝડપી પાડયા. બાતમીના આધારે શંકાસ્પદ બાઈક રોકાવી પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો. પોકેટ કોપમાં બાઇકની તપાસ કરતા ચોરીની બાઇક હોવાનું સામે આવ્યું. બાઇક ચાલકની પૂછપરછ કરતા અન્ય સોળ બાઇક મળી આવી. બે ચોર મનોજ પાંડુરંગ ગાયકવાડ અને રાહુલ દત્તુ મોરેની ધરપકડ કરી. અલગ અલગ પોલીસ મથકની સોળ બાઇક કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
આપણે ગાડી પકડાઈ, શું વિષય?
અ, આપ જાણો છો તેમ છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે. એ અનુસંધાને અ, પો- મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાને આધારે અત્યારે કડક અ, પેટ્રો પેટ્રોલિંગ પોલીસ કરી રહી છે. આ પેટ્રોલિંગ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની આસપાસ જ્યારે પોલીસ અ, ચેકિંગ કરી રહી હતી, એ વખતે બે અ, શંકાસ્પદ ઈસમો ધ્યાનમાં આવેલ હતા. તો તેમની પાસે જે બાઇક હતી એમાંનો નંબર લઈને જે પોકેટ કોપ જે અમારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ કરતા એ બાઇક ચોરી થયેલાનું જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી, એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલને બધી તપાસ કરતા મોબાઈલમાંથી પણ અમુક બાઇકના ફોટોગ્રાફ્સના બધું મળેલું. તો આ આના આધારે મહિધરપુરા ડિસ્ટાફની ટીમે સુંદર કામગીરી કરી. આ લોકોની સઘન પૂછપરછ કરતા આ લોકોના નામ છે મનોજ પાંડુરંગ ગાયકવાડ, ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે, અને રાહુલ દત્તુ મોરે, એ પણ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે. બંને ઈસમો અહીંયા અવારનવાર ગુજરાતમાં આવી બાઇક ચોરી કરતા હતા અને પૂછપરછમાં જણાવેલ કે તેઓએ અ, મહારાષ્ટ્રની અંદર આવી ગુજરાતમાંથી ચોરી કરેલી બાઇકો વેચેલી છે. તો તેમને સાથે રાખી ધુલિયા અ, મહારાષ્ટ્રની અંદર તપાસ કરતા કુલ સોળ બાઇકો ચોરી કરેલી પો- પોલીસે રિકવર કરેલી છે અને હાલમાં દસ બાઇક રિકવર કરી મહિધરપુરા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલી છે. બાકીની જે છ બાઇક છે એની રિકવર કરવાની પ્રોસિજર ચાલુ છે. આની અંદર હાલ પૂરતા અમારા ધ્યાનમાં આવેલ પ્રમાણે વરાછા પોલીસ સ્ટેશનની પાંચ ચોરી, અ, મહિધરપુરાની બે ચોરી અને લિંબાયત પોલીસ સ્ટેશનની એક ચોરી ધ્યાનમાં આવેલ છે, એ ગુનો ડિટેક્ટ કરેલ છે અને બાકીની જે બાઇક છે એના એન્જિન નંબર, ચેસિસ નંબરના આધારે તપાસ ચાલુ છે અને એ પણ ગુના ડિટેક્ટ કરવામાં આવશે.
એમના ઉપર કઈ બીજા આગળ કોઈ એવા
એ તપાસનો વિષય છે. આ લોકોને હવે રિમાન્ડ મેળવીને પોલીસ આગળની કાર્યવાહી કરશે અને આ લોકો અ, ખાલી ગુજરાતની પણ બીજા રાજ્યોની અંદર પણ આ રીતે બાઇકો ચોરી કરતા હતા એવું ધ્યાને આવેલ છે. એ વખતે મહારાષ્ટ્રની અંદર પણ બાઇક ચોરી કરી છે એવું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે. તો એ લોકોની સઘન પૂછપરછ કરતા કદાચ બની શકે કે બીજા ગુનાઓ પણ ડિટેક્ટ થઈ શકે.
સીસીટીવીની મદદથી?
અ, ના, સીસીટીવી નહીં, પરંતુ જે પોલીસની જે ફિઝિકલ પ્રેઝન્સ જે અ, હોય છે અને ચેકિંગ જે કડક હાથે કરી રહ્યા છે, એ દરમિયાન આ શંકાસ્પદ અ, હિલચાલ જણાતા અને એમની બાઇકના નંબર પોકેટ કોપનો ઉપયોગ કરીને આ ગુનો અમે ડિટેક્ટ કરેલ છે.
આ કોઈ ગુનામાં?
ના, એ એની હિસ્ટ્રી એ તપાસનો વિષય છે, એ અમે તપાસ દરમિયાન અ, મેળવી લઈશું. આભાર.
આ લોકો સાહેબ સુરતમાં રહેવાસી છે કે?
ના, બહારના, મહારાષ્ટ્રથી આવતા હતા આ લોકો. ધુલિયા મહારાષ્ટ્રના રહેવાસી છે. એ ખાલી ચોરી કરવા માટે સ્પેશિયલ અહીંયા આવતા હતા. આભાર.